આજે નવરાત્રનો પ્રથમ દિવસ છે. આજના આ શુભ દિવસે મોડાસા સહયોગ ચોકડી ખાતે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પોલીસ ચોકી જે અહીંયા બની છે ત્યારે સૌ પ્રથમ તો પોલીસ ખાતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ પોલીસ ચોકી અહીંયા બનવાથી આમ જનતાને કોઈ ક્રાઇમ ના બને, કોઈ ગુંડા તત્વો બેફામ ના બને અને સાચા માણસોને ન્યાય મળે પોલીસ તંત્ર દ્વારા, એટલા માટે આ ચોકીની અહીંયા જરૂરિયાત હતી અને આજે પૂરી થઈ છે. બીજું, આજે જ્યારે પહેલું નોરતું છે ત્યારે મોડાસા શહેરની જનતાને અને ગુજરાતની જનતાને આ નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ મા જગદંબા ગુજરાતની જનતાને સુખ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના કરું છું. બીજું કે જ્યારે એસપી તરીકે મનોહરસિંહ જાડેજા સાહેબ અહીંયા આપણે એમની વરણી થઈ છે, નિમણૂક થઈ છે, ત્યારે એમને આ તાલુકાના, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમને આવકારું છું. Thank you.